માસી આવે છે, આવે આવે.
આ પુલ તો તૂટ્યો, પરંતુ જવાબદાર કોણ? જીવ તો નિર્દોષ લોકોએ ગુમાવ્યા. નમસ્કાર, હું છું જયેશ બેવાડા, દિવ્ય સંદેશ સાથે. આ વાત તૂટેલા પુલની નથી, પરંતુ તૂટી પડેલ તંત્રની છે, તેમાં વ્યાપેલ ભ્રષ્ટાચારની છે, તેની પ્રમાણિકતાની છે. આ ઘટનામાં કંઈ કેટલા નિર્દોષોએ પોતાના જીવ ગુમાવ્યા અને કેટલા પરિવારો બરબાદ થયા, જેના માટે હવે સોશિયલ મીડિયામાં ચાલશે તાઇફાઓ. કેટલાક સંગઠનો સાંત્વના પાઠવશે, કંઈક કેટલા સંગઠનો સહાનુભૂતિ દાખવશે અને કેટલાક સંગઠનો કેન્ડલ માર્ચ કરશે. અંતમાં જૈસે ધ. આ પુલ તૂટ્યો એ કોઈ નવી ઘટના નથી, પરંતુ સરકારની ગંભીર બેદરકારી અને ભ્રષ્ટાચારની નીતિનો બોલતો પુરાવો છે. આ અગાઉ ગુજરાતમાં પંદરથી વધુ પુલો તૂટ્યા છે અને મોટી સંખ્યામાં નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, પરંતુ તેમાં આજ દિન સુધી કોઈ મોટા અધિકારીને જેલમાં નાખવામાં આવ્યો નથી કે તેની સામે એફઆઈઆર સુદ્ધા દાખલ કરવામાં આવી નથી. આવું શા માટે? તંત્ર કેટલું બેદરકાર છે અને ભ્રષ્ટ છે તેનું આ ઉત્તમ ઉદાહરણ છે કે જેમાં વર્ષ બે હજાર બાવીસમાં પાદરા વિભાગના એન્જિનિયરે ડી આર મિસ્ત્રીએ પુલ વિશે જવાબદાર વિભાગનું ધ્યાન દોર્યું હતું અને સ્પષ્ટ શબ્દમાં લેખિતમાં જણાવેલ હતું કે આ પુલ જર્જરિત થયો છે અને ગમે ત્યારે તૂટી પડશે, અવર જવર માટે તેને બંધ કરવામાં આવે, નહીં તો મોટી જાનહાનિ થવાની ભીતિ છે. આવું સ્પષ્ટ શબ્દમાં લખીને તંત્રનું ધ્યાન દોર્યું હોય તેમ છતાં ભ્રષ્ટ અને જાડી ચામડીનું તંત્ર અમલવારી કરી ન શક્યું અને આજે તેનો ભોગ નિર્દોષ લોકો બન્યા છે.
અને આ સંદર્ભે ન્યાયમૂર્તિએ પણ ટકોર કરી હતી કે ચોમાસામાં પુલોનું ધોવાણ થાય છે, જે યોગ્ય નથી અને તે જીવલેણ બેદરકારી છે. આવું કહી માર્ગ અને મકાન વિભાગને તેમની ભ્રષ્ટાચારની નીતિને ઉજાગર કરી હતી, ગંભીર આક્ષેપો કર્યા હતા અને સ્પષ્ટ જણાવ્યું હતું કે કોઈ પણ ખાનગી એજન્સીને કે કોન્ટ્રાક્ટરને કામગીરી સોંપતા પહેલાં તેમની કાર્યક્ષમતા, તેમની આવડત, તેમની યોગ્યતા, તેમની ક્ષમતા અને તેમના રિસોર્સનું ધ્યાન રાખી તેમનું ચકાસણી કરી ત્યાર પછી જ કાર્યવાહી અને કામગીરી સોંપવી. શું ખરેખર આવી એજન્સીઓની તપાસ થાય છે? તેઓની ચકાસણી થાય છે? ત્યારે સવાલ છે આપણા ભવિષ્યનો. કોઈ જગ્યાએ પુલ તૂટી રહ્યા છે, કોઈ જગ્યાએ આગજની બની રહી છે, કોઈ જગ્યાએ ગંભીર જીવલેણ અકસ્માતો થઈ રહ્યા છે, તો સામાન્ય વરસાદમાં ખાડીપૂર પણ આવી રહ્યા છે. ત્યારે ગંભીર બાબત એ છે કે તેના જવાબદાર કોણ? શા માટે આવું થઈ રહ્યું છે? જેના લીધે લોકોના વિશ્વાસ, સુરક્ષા અને ન્યાયની આશા પણ તૂટી રહી છે. હવે આપણે જ સજાગ રહેવાની જરૂર છે. આ પુલ દુર્ઘટના તો ખરું જ, પરંતુ આખી સિસ્ટમમાં બદલાવની જરૂર છે. ભ્રષ્ટ અધિકારી, ભ્રષ્ટ નેતાઓ, લાલચી કોન્ટ્રાક્ટરો, તેમના મળતિયાઓ, તેઓની શાન ઠેકાણે લાવવાનો સમય હવે આવી ગયો છે. આપણે તેઓની શાન કઈ રીતે ઠેકાણે લાવીએ એ આપણો પોતાનો વિચાર અને પોતાનો મત હોઈ શકે, પરંતુ ભોળી અને નિર્દોષ જનતાના જીવ સામે જોખમ ઊભું કરતા જવાબદાર તત્વો સામે લાલ આંખ કરવી હવે જરૂરી બની છે. ફરીથી મળીશું નવી વ્યથા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર, જય હિન્દ.